ઘણા લોકોને એમ છે કે મીઠું ઝાડવે બને, ઝાડવે બને.
ઝાડવે ન બને ભાઈ, એટલે આ અમે બનાવી.
તો હું હે ને અત્યારે હું આપણે આ કચ્છ લાગી જાય કે સુરેન્દ્રનગર?
હા, કચ્છ.
કચ્છ લાગી જાય.
હા,
કચ્છના નાના રણમાં જ્યાં મીઠું બને છે અહીંયા. અને આ હે અગરિયા ભાઈ આપણા, એ આપણને શીખવાડશે કે મીઠું કઈ રીતે બને, સંપૂર્ણ પ્રોસેસ તમને કહેવાનો હો. અને જો પાછળ દેખાય એમની ઝૂંપડી, અહીંયા બધા રહે છે. તો હાલો મારી વાંહે વાંહે તમને આખું સંપૂર્ણ પહેલા પ્રોસેસ દેખાડું અને આ કઈ રીતના અહીંયા મીઠા આ રણમાં રહે છે એમની આખી જિંદગી બતાવું. આ હે એમનું બે કરોડનું મકાન, એટલે કે ઝૂંપડી એમની. હાલો ટૂર તો કરાવો તમારી ઝૂંપડીની.
વિઝિટ કરાવી લા ભાઈ. તો હજી તો આપણે દરવાજો બરવાજો કઈ નહીં આમાં ભાઈ.
ઓહો, દરવાજો નથી એન્ટર થવા એનો? ટૂંકમાં દરવાજો હે પણ દેખાતો નથી.
તો એમાં એવું છે, હજી આપણે હે ને બનાવ્યું છે સાપરું, હજી નીચે ગાયર બાયર કરી આપણે, એવું હજી કઈ કર્યું નહીં.
હમ ઓકે, ટાઇલ્સ નાખવાની બાકી છે.
હા, ટાઇલ્સ નાખવાની બાકી, એટલે ગાયર બાયર આપણે કરી, કારણ કે હવે આપણને તેવું ફાવે નહીં.
હવે આમાં તમે રાખો હું અહીંયા?
આ એ જેટલો પણ આપણો રણમાં જે જરૂરી સામાન હોય બધો આપણો સાપરામાં પડ્યો હોય, કારણ કે ક્યારે પણ અહીંયા ઝાકળના કારણે અમુક વસ્તુ બગડી જાય, કારણ કે આ જે સોલરની કંટ્રોલ પેટી, તો આવી બધી વસ્તુ આપણે આમાં જ પડી હોય.
હમ અને આ શું છે? આ પ્રીમિયમ જૂતા.
હા, એ છે ને આપણે રણમાં જે આપણે મીઠું પકવીને પછી આપણે પાટા અંદર ઉતરવાનું થાય, એટલે એ નો હાલે, એ તમને અંદર ઉતરાવશું એટલે તમને અંદાજ આવી જશે શું થવાનું એમ.
હમ આવા નો હાલે આ બે કરોડ વાળા આવા નો હાલે, ટૂંકમાં આવા લેવા પડે.
હા, આવા જ હાલે. અને સાપરાનું મેન કારણ એ કે સૌથી તડકો, ઉનાળો આવશે એટલે તડકો એટલો પડશે અને શિયાળો એટલે ટાઈટ એટલી પડે. રાતના ટાઈમે આ સાપરું કેટલું કાંઈ આવે ને એ તમે આવો પછી જ તમને ખબર પડે.
આમાં શું એસી છે ડોલમાં?
આમાં એસી ડોલમાં એસી.
એમ થતું છે આ રણમાં રહે તો લાઇટ ક્યાંથી લાવતા હશે, કારણ કે ત્રીસ ચાલીસ પાંત્રીસ કિલોમીટર તો અંદર અંદર જવું પડે, કારણ કે મીઠાની ખેતી કરવા. તો એ આપણને ભાઈ સમજાય છે લાઇટ ક્યાંથી આવે.
તો સૌથી પહેલાં તો આપણે હે ને મશીન હીન પાટા કરતા, હજી મશીન આપણે ડીઝલ મશીન આવે તો એ બધી સુવિધા આપણે પહેલાં સોલરની સુવિધા કંઈ હતી નહીં, પહેલાં મશીન જ કરતા. તો પછી આપણે એક ટાઈમ આવ્યો જે સોલર સોલર સંસ્થાવાળા આપણે સોલર આપ્યા, જાણે કંઈક સબસિડી આપતા હતા, તો બધા અગરિયાની અત્યારે તમે ઠેર ઠેર જોઈશો એટલે બધી જગ્યાએ તમને સોલર જોવા મળશે. તો પહેલાં તો આપણે પાટા કરતા ને તાણે હે ને કંઈ વધતું જ નહીં, સમજી ગયા, ડીઝલમાં જ જાતું. તે અત્યારે હે ને જો આ સોલરની સુવિધા આવી ગઈ, અત્યારે હે ને આમ આમાં આપણે પાંચ મોટર ચાલુ છે, એક નહીં, અને એ પા એકની મોટર ચાલુ. એટલે અત્યારે સોલર આવતા આપણે સૌથી વધારે ફાયદો થયો. પ્રદીપભાઈ હે ને આ સોલરમાં હે ને પાંચ મોટર ચાલુ છે.
હમ
આ સોલર, હા, એક જ સાથે આ પાંચ આ સોલરમાં અત્યારે હે જો આપણે કંટ્રોલ પેટી છે આ સોલરની, એમાં આપણે જો આ પાંચે પાંચ આપણે ઘોડા લગાવેલા, છ છે, એક એક્સ્ટ્રા ઘોડો આપણે લગાવ્યો છે.
એક અરે ઓહો. હમ હમ
આ હે ને આપણે બધું કંટ્રોલ કરી કે આપણે એક આમ કુઈ છે, એક આમ છે, એક જો કે આ પડખે રહી, એ બધું કંટ્રોલ આપણે અહીંને જ થાય, અહીંને જ બંધ ચાલુ થાય.
હું ઘણા લોકોને સમજાતું નહીં આ કૂ એટલે શું, કે નીચે આમ દાર પાડીને નીચેથી પાણી કાઢવાનું, એ પાણી હોય ખારું હોય ને, અને એ પાણી જમા કરવાનું આ કેરામાં.
હા, ખારું.
હવે એ તમને કેરાનું આખું સમજાવું.
હમ
સાહેબ, હવે અમને એ કહો કે આ તમે બધું પાણી રહ્યું એ લાવો ક્યાં અને કયા પાણીનું મીઠું બને?
ઓકે, તો જી પાણી મીઠું બનીને આપણે ક્યાંથી લાવી તમને સમજાવું. તો સૌથી પહેલાં આપણી કુઈએ આવતા રહો.
તો મેં તમને સમજાવ્યું કે આપણે પાંચ મોટર ચાલુ છે, એમાં એક મોટર જો આપણે અહીં ચાલુ છે દેખાય, આપણે મોટર દેખાડો ભાઈ તમને, જો આપણે કોઈ છે.
ઓકે. આ એમની કોઈ છે.
તો આ નીચે આપણે હે ને સૌથી પહેલા આપણે હે ને ડાર પાડેલો, હજી તમને નીચે દેખાય ખાડો, એમાં હે ને આપણે ભૂંગળું નાખીને પાંત્રીસથી ચાલીસ વર્ષ પહેલા ડાર પાડેલો, આપણે જૂની કોઈ છે. તો એમાં હેને જે આપણે પાણી કાઢી છે એની પાણી ચિયા નીકળે તમને દેખાડું બહાર, જો જો આ નીકળે.
હમ. પાણીનો અત્યારે મોટર ચાલુ જ છે.
હા, મોટર અત્યારે ચાલુ જ છે, એમાં પાંચ મોટરમાં ચાલુ એક આ મોટર ચાલુ છે, બરાબર.
કમ્પ્લીટ. હમ.
જો આ પાણી આવે ભાઈ,
ઓહો, આ તો પણ ઓછું આવે છે.
ઓછું આવે અત્યારે રણમાં એવું છે કે દિવસે ને દિવસે આ પાણી છે ને અત્યારે ઘટતું જાય છે રણમાં.
હા,
આ આ પાણી અત્યારે હાવ અછત જ છે. એટલે આપણે
આ બધું મીઠું છે, આ બધું સોયટું.
હા એ મીઠું છે, કારણ કે જે થોડોક ટાઈમના પાણી ચાલુ એટલે ડિગ્રી વાળું પાણી થઈ ગયું ને એટલે ખાર સોટી ગયો છે.
ઓહો. હમ.
અને હા, અને મેન વસ્તુ કે જે આ પાણી તમને દેખાય ને આ ઈ જ આ ઈ જ પાણી મીઠું બને, જોઈ લો.
ચાર બાજી ગયો અહીંયા. હમ. આમાંથી જ બને.
હા, અને એવું લાગે તો ચેક કરી જુઓ, ચાખી જુઓ, ખારું હે કે નહીં. ખારું હે ને, બહુ ખારું હે ને.
બહુ ખારું છે. હજુ ભેળસેળ કરીને નીચેથી જ આવે છે.
નીચે જ આવે છે આ પાણી આવે
તો આ નીચે મીઠું કોણ નાખી આવતું હશે?
નીચે પાણીના વેન હોય. આ જગ્યાએ જે પાણી છે ને એ સોળ ડિગ્રી પાણી છે, એટલે આ પાણીને જ મીઠું બને.
હમ. હમ.
બાકી તમે બીજે ચેક આમ બહાર ડાર ગમે ડાર પાડો તો અહીંયા આટલા ડિગ્રી પાણી ન આવે.
હમ. અમારી બાજુ દાર પડે તો મીઠા વાળું પાણી ન આવે, રેગ્યુલર પાણી આવે બધું.
હા, આ ન આવે, રેગ્યુલર પાણી આવે.
આ પાણી તો બહુ ખારું છે. એમડી સાહેબ અમને એક એક ધોરીએ લાયા છે. હાલો બોલો.
હવે તમને જે મેં તમને પાણી દેખાડ્યું ને એવી આપણે પાંચ કુઈ છે, પાંચ મોટર ચાલુ છે. હવે એવી આપણે એક કુઈ જો તમને દેખાડવા ધોરેલો દેખાય તમને, એટલે જો હામ મેં થોડું કંઈક દેખાય આમ થોડું ઝાડવા જેવું ઉંકા ઉંકા ઠેઠ જો આમ દેખાય, અહીંયાથી આ પાણી આવે.
પણ ઓકે, આમ હા.
જોઈ લો, એવી પાંચ કુઈ હોય આપણે ઓલી જે આપણે પાણી તમને દેખાય ને અને બધુંય પાણી જો એક તો અહીં આવે. અને એક તમને જુગાડ દેખાડું મસ્ત મજાનો. અમે એને કેવો જુગાડ લગાવી, જે એ પાણી કોઈનું અહીંયાથી આવે ને એ બધું અહીં આવે, બરાબર.
હમ, ભેગું થાય.
હવે આ આ પાણીને ખેંચવા ખાતર જો આપણે એક આ જુગાડ લગાવ્યો છે.
હમ. હમ.
હવે આ પાણીને આપણે ખેંચવું હોય તો અહીં બીજી એક એક્સ્ટ્રા મોટર માંડવી પડે ને, તો એ આપણે એક્સ્ટ્રા મોટર નહીં માંડવાની.
હા. હમ.
એના માટે જો આપણે અહીંયા જ આપણે ઓવરફ્લો લાઈન આપણે એક જોઈન્ટ કરી નાખી, જે આપણે તમને સૌથી પહેલાં કોઈ દેખાડી.
હમ. હા હા, એમાંય મોટર છે.
એટલે હા, આ જ પાણી છે ને આ પાણી ખેંચી લે, એટલે ઓલું પાણી નીકળે આ બી મિક્સમાં આવે જ છે.
હમ. હમ. હા, એટલે અહીંથી મોટરમાં જાય, મોટરમાં પાછું આ નીકળવા માંડે.
આ તમને દેખાડું, હા અહીંયા નીકળી જાય. એટલે બે ફાયદો, જે કુવાનું પાણી છે એ ઉપાડે છે આ કુઈ, અને આ પાણી લે.
અચ્છા. હા.
જો અત્યારે હું તમને ચાલુ કરીને દેખાડું, અહીંયા પહેલાં કેટલું આવતું હતું હમણાં કેટલું આ દેખાડું.
હમ.
જો હવે આ વાલ હું ચાલુ કરું. અને એક બીજો જુગાડ કે હાથે નહીં બગાડવાના. આ મારા બાપાનો જુગાડ છે, આ બધો આઈડિયો મારો નથી ભાઈ.
હમ. <laughs>
તો હાથે નહીં બગાડવાના, કારણ કે ખારા પાણીમાં સવારમાં ઠંડુ જેટલું પાણી હોય, આપણે હાથ નહીં બગાડવાના, ઉપર એને ચાલુ કરી નાખવાનું.
હા. હમ હમ.
જુગાડ કેવો લાગ્યો કેજો ભાઈ,
ના ના, ગજબનું છે.
ગજબનું હે ને.
હાથ ને બગાડવાના, કારણ કે આમનો રોજ નો થયો. હાથમાં કેવા હાથમાં શું થઈ જાય પછી.
હા, હાથ બગાડો, તમને હાથમાં કંઈક લાગેલું હોય તો આ તો ડિગ્રી વાળું પાણી કહેવાય, ખારું પાણી કહેવાય, કારણ કે તમને બળતરા. પહેલા પાણી જોવો અત્યારે પાણી જો કેટલો ફેર પડી ગયો.
ના ના, ઘણો વધી ગયો. પેલા અહીં બધી ધાર થતી હતી, હવે તો ભાઈ શેડ બોલાવે પાણી.
હા, એટલે એક આઈડિયો કે આપણે એક મોટરમાં બે કામ થાય. અને હા,
જુગાડ લગાડવા પડે. આપણે કેમ ખેતીના જુગાડ લગાડવી, હવે આ આ ખેતીમાં જુગાડ લગાડે. આવી ગયા છે હવે પાટે. અમારી પાછળ દેખાય ને એ છે પાટો, એટલે કે ક્યારા જેમાં પાણી પડે છે. અને હવે આનો મહિમા તમે સમજાવો શું છે.
અચ્છા, તો સૌથી પહેલાં મેં તમને દેખાડ્યું કે આપણે પાંચ કુઈ ચાલુ છે, તો એક કુઈનું જ પાણી મેં તમને દેખાડ્યું ક્યાં પડે. તો બે કુઈનું જો આપણે અહીંયા પડે, એક આ પડે દેખાય અને એક ઓલું પડે. એવી રીતે આ ત્રણ કુઈના તો પાણી આપણે આ ક્યારામાં જ પડે. અને બીજું મેં દેખાડ્યું કે ઓલા મળામાં આવે છે, જુગાડ ન દેખાડ્યો એ પાણી ખેંચે, એટલે પાંચ કુઈ થઈ ગઈ. હવે બધુંય પાણી છે ને આપણે આવા ક્યારામાં પડે. આવા પ્રદીપભાઈ આપણે છે ને અગિયાર ક્યારા બનાવ્યા, બારથી અગિયાર બનાવીએ.
હમ હમ
તો આ બનાવવાનું કારણ એ કે આ છે ને આ ક્યારામાં જ આપણે છે ને અત્યારે સોળ ડિગ્રી પાણી છે.
હમ
હવે આ ક્યારામાં આપણે છે ને પાણીને ડિગ્રીમાં લાવવાનું. અહીંયા પડે ત્યારે સોળ ડિગ્રી હોય, જેવી રીતે આપણે એક છે એવી રીતે બાર ક્યારા છે.
અચ્છા, હા,
બા હા, તાપમાન ડિગ્રીમાં પાણી આવે, જે જમીનમાં નીકળે ત્રણ ડિગ્રીમાં આવે.
એટલે સોળ ડિગ્રી એટલે તાપમાન આવે એ કયો? ઓકે ઓકે. જમીનમાંથી પાણી આમાં આવે એ ત્યારે આ પાણી હોય સોળ ડિગ્રી, એટલે આમાંથી ડાયરેક્ટ મીઠું ન બને.
હમ ડાયરેક્ટ ન બને, ડાયરેક્ટ પાટામાં નાખો ને તો ધોઈ જાય મીઠું.
અચ્છા.
હવે આ પાણીને આપણે અહીંયા સોળ ડિગ્રી પડે, એ રીતે ક્યારામાં અલગ અલગ જો આપણે ક્યારા બાર બનાવીએ ને એ રીતે અહીંયા સોળ ડિગ્રી, એ રીતે હરવે હરવે ક્યારામાં વધતું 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 જ્યારે બારમાં ક્યારામાં પહોંચે ને ત્યારે લગભગ એવો અંદાજ છે કે વીસથી એકવીસ એક એક એકવીસ ડિગ્રી પાણી થઈ જાય.
હમ હમ
અને એ એકવીસ ડિગ્રી પાણી પાટામાં આપણે છોડીને એટલે એ મીઠું થઈ જાય, મીઠું બની જાય.
હમ ઓકે ઓકે, હાલો એ હું તમને આગળ દેખાડું.
એટલે એ એ તમને પાટે દેખાડી કેવી રીતે બને બધું સમજાવે. હાલો.
આવી ગયા છે મેન જગ્યાએ જ્યાં મીઠાની ખેતી થાય છે. એટલે પાછળ જે દેખાય છે ને આ કેરા, એમાં હવે આ પ્રોસેસ થાય છે એ ભાઈ આપણને સમજાવશે.
હમ તો હવે હવે આપણે એ જગ્યાએ આવતા રહીએ જ્યાં આપણે આપણું મીઠું બને, એટલે પાટો. આપણે પાટો કહીએ, અમુક અલગ અલગ વસ્તુ કે ફાર્મ, આપણે જે હિન્દીમાં ઇંગ્લિશમાં બધું કહીએ કાંઈ સમજી ગયા, ક્યારા બધું કહીએ કાંઈ.
<laughs> કેરા કયો ટૂંકમાં
તો હવે સમજાવું કે મીઠું ક્યાં બને અને કેવી રીતે બનાવે. તો જે લાસ્ટ ગામડું મેં કીધું ને આપણે, તો આ ગામડું હા અંદાજે લગભગ આ રહ્યું છે ને દસમું ગામડું આપણું, દસમો ક્યારો હોય.
નજીક આવતો રે.
આપણે ગામડું કહીએ, બધા વિચારે ગામડું શું વસ્તુ છે, બધા પૂછતા હોય તો ગામડું નહીં, હા એ બે વસ્તુ ગુજરાતીમાં અગરિયા બધા ગામડું કે અલગ અલગ ભાષામાં બધી અલગ અલગ વસ્તુ બોલાય.
હમ ઓકે. <laughs> ક્યારાના ગામડું કે છે ટૂંકમાં.
તો આ છે આપણે દસમુંથી અગિયારમું ક્યારું, બરાબર. તો હવે તમે ફરક જોઈ લો, એલું પહેલાં પાણી કેવું હતું ને અહીંયા તમે જુઓ, અહીં એક વખત ફરક તમે જુઓ, અહીં સરખી રીતે ચેક કરો કે આ કેટલું ડિગ્રીમાં, આ તમને સફેદ સફેદ થોડુંક દેખાતું હોય છે.
ઓલે
દસમા ક્યારામાં અને પહેલા ક્યારામાં કેટલો ફરક છે તમને દેખાડો. જો આ ક્યારામાં કેટલું ડિગ્રી વાળું પાણી તમને સફેદ સફેદ દેખાય, તો આ ક્યારામાં જ મીઠું બની ગયું, જોઈ લો તમે.
હમ આ બની ગયું, નીચે ગાંગડિયું રહી.
હા હા, નીચે ગાંગડિયું એ જ મીઠું છે.
ઓહો.
હવે એટલે આમાં મીઠું ન બને, એના બનાવવા માટે આપણે બધી પ્રોસેસ તમે જોઈએ છે કદાચ આપણા વિડીયો, રોડ ફેરવો પડે, પાવઠા બાંધવા પડે, જો કે જો પાવઠા આપણે બાંધેલા છે, ગારા કામ કરવું પડે.
હમ હમ હમ
એ અત્યારે સૌ અત્યારે જોવા જઈએ ને તો અત્યારે સિઝન ચાલુ જ થઈ છે, બસ બે મહિના થયા છે.
હમ
બે મહિના પહેલાં જો આપણે આ પાટો આખો તૈયાર કર્યો હતો, ગારા કામ કર્યું હતું, આપણે રોડ ફેરવો હતો.
ટૂંકમાં કહીએ કઈ હજુ મીઠું ઉગ્યું છે.
હા, મીઠું અત્યારે જો ખેતીમાં ખેતીની રીતે સમજી તો મીઠું અત્યારે ઉગ્યું જ છે, જો કે તમને જો આ પાટામાં દેખાય.
હમ પ્રોપર આમાં મીઠું બનશે.
હા પ્રોપર. હવે જો કેવી રીતે બને તમને સમજાવી દઉં.
હમ
હવે જે આ પાણી છે ને બધું ડિગ્રી વાળું, તમે વિચારતા છે આ પાણી જો થોડું થોડું અહીં જાય પાટામાં.
હમ હમ
સૌથી પહેલાં જ્યારે આપણે પાટો ભરીને ત્યારે આપણે ઘૂંટી હમાણું આખા પાટામાં પાણી ભરી દઈએ, બરાબર?
હમ આ રીતે એક પાટામાં બીજા પાટામાં પાણી જાય.
હા હા, આ ક્યારામાંથી, પાટામાંથી નહીં.
ઓકે, હા.
ઓકે, આ અગિયારમું ક્યારું છે ને એમાંથી આ જો આ પાણી અંદર જાય, આ થોડું થોડું જાય, અને જો તમને પાટામાં જો જ્યાં પડે ને, હા, અહીંયા જ મીઠું બની ગયું, ચેક કરી લો.
હમ હમ અહીંયા મીઠું જામી ગયું છે. હમ તો આવાને ઘરે લઈ જઈએ કે?
ના, ઘરે તો હજી ન લઈ જઈએ ભાઈ તમે, હજી તો ચાર મહિના લગભગ લાગશે. ચાર મહિને પ્રોપર મીઠું થઈ જશે.
ઓકે, ચારથી પાંચ મહિનામાં આ જે અત્યારે આ પાણી દેખાય છે એ બધું મીઠું થઈ જશે.
હો, ચારથી પાંચ મહિના લાગશે. પાંચ મહિના પછી હો, આ ડિગ્રી લગભગ ત્રેવીસથી ચોવીસ ડિગ્રી આ પાણી છે.
હમ
અને જે પાણીથી મીઠું બને ને, મીઠું તો કાયમ આવે, પણ લાસ્ટમાં જે કદાચ આપણે મીઠું ઢાળી ભેગું કરી ત્યારે જે આવે ને લાસ્ટમાં બધાની રેસ આવે.
હમ હમ
એ તમને અત્યારે તો નહીં સમજાય કદાચથી, પણ જ્યારે તમે આવશો મીઠું ઢાળવા ઢાળ્યો ઢાળ્યા તમે વિડીયો જોઈશો, કદાચ આટો મારો આવશો ત્યારે સમજાય છે.
હમ હમ
એ એ પાણીનો એટલો ઉપયોગ થાય, આ મીઠાનો કાયમ આવે અને જે આપણે રેસ આવે એ એટલો ઉપયોગ.
હમ આપણે આમાંથી એને હાથ નાખીને મીઠું કાઢવાના હેવી, કારણ કે જો આપણને ક્યારનું એમ થાય એટલે આમાં કાંઈ નાખ થાય તો નહીં ને પાણીમાં હાથ નાખી.
ના ભાઈ, શું થાય, પાણી જ છે.
ઓકે,
હા, ફરક એટલો કે આ ડિગ્રી વાળું પાણી છે.
જો આ પ્રોપર મીઠાના ગાંગડા છે.
હા, તમને હાથમાં કંઈ લાગ્યું જ નહીં ને સૌથી પહેલાં?
લાગ્યું કાંઈ નથી.
હા, લાગ્યું હોત તો ખબર પડે,
<laughs> ટૂંકમાં લાગ્યું હોય તો કેવડાવે ટૂંકમાં બળતરા ને એવું થાય.
તો ખબર, તો બળતરા થાત, તો તમને અનુભવ થાત કે આ કેટલા ડિગ્રી પાણી છે અને અગરિયા જે કામ કરે ને એ કેટલી મહેનતથી કરે ને કેટલી તકલીફમાં કરે.
હમ હમ
હો હો, આખો થર જામી જાય.
આમ કેટલું આમ થર જામી જતો હોય છે. હમ
પણ જો કે આપણે દંતારાને એવું ફેરવીને એટલે આ જગ્યાએ તો થર જામી જાય.
હમ
એ ક્યાં એમ <laughs> એ હે ડીલા, જે આપણે મીઠું જમાડવા હાતરું આપણે આખા પાટામાં ડીલો નાખ્યો તો આના હારે મીઠું સોટે અને બીજું આપણે પાવડીને કાપી તો અંદર ને અંદર હે થોડો કચરો હોય તો કે તમને જો દેખાડે મીઠું કેવું હે, કમ્પ્લેટ હે ને?
એ ક્યાં હે? હમ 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 કમ્પ્લીટ છે. ચખાય નહીં?
તો ચાખીએ કે <laughs> ખાર લાગશે.
ના, ચાખવું નથી હવે.
જો કે હજી તો આપણે ફૂલ પ્રોસેસ બાકી છે, વાર લાગશે, હાથ બગડી જાય ધોઈ નાખશું પછી, ચિંતા ન કરતા.
હવે આપણે ઉતરવાનો છે મીઠાના પાટામાં. એટલે જો આપણે બૂટ એક્સચેન્જ કરવી છે. આ ભાઈ ગયા હતા પાટામાં અને જો એક ભાઈ તો ઓલરેડી અંદર હે જ તે. એટલે અંદરથી તમને વિસ્તૃત માહિતી આપું કે પ્રોપર કઈ રીતે મીઠું બને, કેટલા રૂપિયામાં બને અને તમારા ઘરે કેટલા રૂપિયામાં પોગે છે, બધું કહું. પણ એક પહેલાં મને ખાલી અંદર ઉતરવા દ્યો.
મને અંદર ઉતરી
હાલે ભાઈ, ચાલો ને ચાલુ જ રાખજે હો ભાઈ.
ચાલુ છે. હાલો, પેલા અમિતભાઈ ઉતર્યા હતા, આવો વારો પ્રદીપભાઈ નો. હાલો આવી આવો, આવી આવો.
ચાલો આપણે let's go. અહીંથી આપણે પાટામાં ઉતરવાનું છે અને પાટાને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવાનું નથી. તો ભાઈ આવી ગયા, ઠેકડો મારી નથી આવ્યા. અને જો નીચે તમને થોડું ડોળ ડોળ દેખાતું હશે, પણ કાંઈ વાંધો નહીં. તો આ છે મીઠાનો પાટો કેરો. હાલો ભાઈ ચાલુ કરો.
તો ભાઈ હવે તમને દેખાડું મીઠું, અને એ પેલા થોડીક નાની એવી પ્રોસેસ સમજાવી દઉં કે કેવી રીતે બને. તો સૌથી પહેલાં તમને મેં સમજાવ્યું કે પાટો કેવી રીતે ભરી, કેવી રીતે આપણે પાટો તૈયાર કરી, ગારા કામ કરી અને બધું તૈયાર થઈ જાય એટલે આપણે છે ને પાટો આપણે ભરી નાખી. તો આ પાટો છે ને આપણે દસથી પંદર દિવસ પહેલાં આપણે પ્રદીપભાઈ ભરી નાખ્યો.
હમ
ઓકે, તો સૌથી પહેલાં તમે જે મીઠું જુઓ હે ને, આ દસથી પંદર મિનિટ પંદર દિવસ પહેલાં ભરી નાખો ને તો અત્યારે જો આવી તરી થઈ ગઈ, તમને દેખાય પાટામાં?
હમ હમ હમ
તો આ હે મીઠાની તરી. એ આખા પાટામાં આવી તરી થઈ જઈ છે. હવે પાટામાં તો તરી થઈ ગઈ, પણ હવે એને આપણે ભૂકો કેવી રીતે કરવો? તો ભૂકો કરવા હાટુ આપણે સ્પેશિયલી જો તમને દેખાતા છે આ નાખેલો છે કાંસ જેવું, એટલે અમારી સાઈડ છે ને આ ડીલો કહેવાય, તમારી સાઈડ કદાચ જે કહેતા હોય બીજું કંઈ અલગ.
હમ એ શું છે? ડીલો પાંદડા કહી દો ને આપણે હાલશે.
પાંદડા, તો પાંદડા તો આ આપણે આખા પાટામાં અત્યારે નાખી દીધો, બરાબર. હવે આ આપણે ને દસથી પંદર દિવસ પંદર દિવસ આપણે રાખશું ને એટલે આના હારે જ આપણું મીઠું સોટશે આને.
હમ આની હારે તે.
પછી આને આપણે દસથી પંદર દિવસ પછી ભૂકો સોટી જાય ને તો એને આપણે આજ ખંખી નાખવાનું, આખા પાટામાં ખંખી નાખવાનું, પછી ઝીણો ઝીણો ભૂકો થાય ને એ જ મીઠું, બરાબર.
હમ હમ
જે તમને દેખાતું હોય છે આ હવ આ જ, હા આ નીચે છે અને ઓરિજિનલ છે યાર, ઓરિજિનલ જે ટાટા બાટા આવે એ બધું આ જ આવે ભાઈ.
આ જે રહ્યું આ જ છે ને ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ? ઓહો, ઓરિજિનલ. જો હું તમને દેખાડું નજીકથી,
નજીકથી દેખાડો.
દિખ રહા હે. મારે તૈયાર કેટલામાં થાય તમારે?
અમારે અત્યારે તૈયાર થાય અંદાજે ખર્ચો લાગે ને, તો ખર્ચાની વાત કરી તો ખર્ચો તો ત્રણથી ચાર લાખ તો આપણે લગભગ ખર્ચો જ લાગી જતો હોય છે.
હમ
અને જો ભાવની વાત કરી તો અત્યારે છસોથી સાતસો રૂપિયા ભાવ છે, બરાબર.
છસો થી સાતસો મણના.
સાતસો મણના નહીં ટનના,
લે, ટનના ભાવ છસો થી સાતસો હોય તો તો કેટલું રૂપિયાનું કિલો થયું?
હા રૂપિયાનું નહીં, લગભગ કિલો કિલો એક કિલો મીઠું અમે હે ને સાઠ પૈસા દઈ.
સાઠ થી સિત્તેર પૈસામાં એક કિલો દઈ દો.
હા એક કિલો.
તો અમારે ઘરે તો ચા પચીસ કે ત્રીસ રૂપિયાનું મળતું હશે કિલો.
હા, અને જે તમને પચીસથી ત્રીસ મળે ને એ પહેલી વાત કીધું કે આ મીઠું નહીં હોય, હું ગેરંટી તમને કહી દઉં, એ તમને બીજું જ મીઠું હોય, જે આપણે કર્કશનું આવે ને એ મીઠું આવે.
હમ તો કયું તો કયું આવે? હમ
બાકી આ મીઠું તો હે ને કદાચ જે આવે દસની પડીકી આવે તો આ કદાચ મારો એવો અંદાજ છે ત્રીસથી પચીસ રૂપિયામાં આ આવતું જ હશે જ.
હમ હમ
પણ એ આ તમને મારો અંદાજ છે, ખુદ અમે બનાવી છે ને તો અમારા ઘરે જે પડીકા આવે ને એ અમારા ઘરે અમારું મીઠું ન આવે.
હમ <laughs>
જો અમારે લેવું હોય તો અમારે પાટડી જવું પડે, કાં અમે આ મીઠું છે ને અમે ઘરે લઈ જઈએ અને એ જ ઉપયોગ કરી દરેક, બાકી દળવું પડે.
અચ્છા, વાહ, દળવું પડે ટૂંકમાં, પ્રોસેસ કરવી પડે.
બાકી આ મીઠું છે ને ઓરિજિનલ મીઠું જી,
હા હા, ઓરિજિનલ માલ, ઓરિજિનલ સોનું હો ભાઈ, વ્હાઈટ વ્હાઈટ સોનું.
ઓરિજિનલ વ્હાઈટ.
નજીકથી તમને દેખાડી દઉં. જો આ હે મીઠું, અત્યારે આ જામી ગયું છે. આમાં હે ને આ બહુ એટલું જામી ગયું છે ને આપણે હાથનું ઓલું બહુ કરશું ને તો આપણા હાથમાં છે ને વાગી જાય એવું. પણ આ જો હવે ઝીણું ઝીણું તમને દેખાડું. અને આને છે ને પાવડીની મદદથી કાપવામાં આવે છે. એ પાવડી કેમ હાકે ને હું તમને આગળ દેખાડીશ. બાકી આ આખું મીઠાનું ખેતર છે. આપણે કેમ વાડીમાં વાવ્યો હોય પાક, એમ બસ આ મેં મીઠું વાવ્યું. મીઠું બનાવવાનો મેઇન રોલ છે ને આ દંતાળનો હોય છે, જે આ ભાઈ અત્યારે દંતાળ હાકે છે, તો એની પ્રોસેસ થોડી જણાવી દો.
તો હવે પાટો તો આપણે ભરી નાખી, પછી તમે જે ભૂકો દેખાય બરાબર ભૂકો બની જાય. હવે ભૂકો આપણે બની જાય એટલે થોડોક ટાઈમ જો આ આ પાટામાં કંઈ આપણે હરી જ ન કરી, કંઈ વસ્તુ કરી જ નહીં, તો આ મીઠું ભૂકો હે નીચે સોટી જાય. એ સોટે નહીં ને એટલે આપણે ત્રણથી એકથી બે દિવસમાં આપણે એના દંતા ફેરવવાનું છે. આપણે ફેરવી, હા ખંપાળી જે કોઈ ફેરવાની.
ખંપાળી ટૂંકમાં. હમ
અને આપણે આ દંતારો આપણે આ રીતે ફેરવી એટલે, અને એક વખત આડોય ફેરવી અને એક વખત ઊભોય ફેરવી, એટલે જે કટિંગ મીઠું થાય ને તો એનું કારણ આ.
આ રીતે ફેરવાનું એટલે આપણું જે મીઠું છે ને કટિંગ થાય, અને દંતારો ફેરવાથી મીઠાનો આપણે વધારો થાય, કારણ કે મીઠું ફરે ને એટલી સ્પીડમાં જે મીઠું વધે.
હા, મારો છે ને એક જ પ્રશ્ન છે કે માની લો કે તમે આ મીઠું બનાવો છો, માની લો કે આપણે શાકમાં કેમ મીઠું ઓછું રહી જાય તો આપણે ઉપરથી મીઠું નાખીએ એકવી, પણ આ મીઠું બનાવો એમાં મીઠું ઓછું રહી જાય તેમાં શું કરો?
હા હા હા. થી પેલા આપણે હે ને આપણે દંતારો ખેંચે, પણ પ્રદીપભાઈ ની કઈ કે દંતારો કેવી રીતે ખેંચાય, તો એમને તો આપણે પેલા સૌથી પેલા શીખવાડવું પડશે. જો આ કેવી રીતે ચાલુ, પેલા તમે પ્રદીપભાઈ જોઈ લો.
હમ
જો રિવિસમાં મારવાની ગાડી, રિવિસ ટર્ન, રિવિસમાં ગેરે નહીં પાડવાનો, આગલો ગેર નો આવે, સમજી ગયા? કારણ કે રિવિસમાં ગાડી ના, અત્યારે હજી મીઠું છે ને આપણે સોયટું નહીં, સમજી ગયા?
હા, એમ નહીં, આમ જમીનમાં ખૂતાડ દેવી તો આને.
અત્યારે તો ખુલ્લું જ મીઠું છે. અત્યારે તો નોર્મલી આપણે ઉપર ઉપર આ દંતારો ફેરવાનો એટલે મીઠું સોટે નહીં.
અચ્છા. હમ
તો હવે એ તમને ખેંચારી કેવી તમે ખેંચો ચેક કરી. તો હવે ખેંચશે પ્રદીપભાઈ દંતારો.
હાલો, આપણે હવે આમનું અગરિયા ભાઈનું મીઠું ખેંચવાનું છે. જોઈએ હે પાકમાં કઈ નુકસાન ન આવે.
અરે આમાં નુકસાન કઈ આવે જ નહીં, અને દંતારો કહેવાય ભાઈ એને.
બરાબર ખેંચવું ને?
અચ્છા, રિવિસમાં તમને ગાડી આવડતી નહીં એવું દેખાય મને.
અરે આવડે છે, પણ આ ક્યારેક વધારે ખેંચી જાય.
અચ્છા, એ કઈ વાંધો નહીં, પણ થોડુંક છે ને એક એક પગ બદલાવો એવી રીતે દંતારો ખેંચવાનો, કારણ કે અનુભવ થઈ ગયો. હા, હવે આવડ્યું હો. બે મહિને આ કામે આવતા રહો, તમને બધું શીખડી દઉં. હટ, આવડી ગયો, આવડી ગયો ભાઈ. કાલે પાંચસો દાડી આવતા રહો. હાલો, દાડી પાંચસો દઈ છીએ એમ બધાને. હાલો, જરૂર જ છે માણસોની અમારે અહીં બહુ જરૂર.
તો ભાઈ આ રીતે છે ને મીઠું બને છે. આપણે સરસ એવી માહિતી છે ને મહેશભાઈ આપી છે, અને તમે કઈ કંપનીનું મીઠું યુઝ કરો છો ને એ કોમેન્ટમાં કહી દીજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટાટા. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો.